નવસારીની અંબિકા નદીની જળસપાટી વધી છે. અંબિકા નદીના પાણી લો લેવલ બ્રિજ પર ફરી વળ્યા. ધમરાછા લો લેવલ બ્રિજ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. હેઠવાસના લોકોને સાવચેત રહેવા પણ અપીલ કરવામાં આવી. દેવધા ડેમમાં પણ સતત પાણીની આવક. નવસારીમાં ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે અંબિકા નદીની સપાટી વધી રહી છે. બિલીમોરા નજીક આવેલા ધમડાછા લો લાઇન બ્રિજ પરથી અંબિકા નદીના પાણી ફરી વળ્યા. પાણીનો પ્રવાહ વધારે હોવાને કારણે આસપાસના ગામોને પણ સાવચેત રહેવા માટે સૂચન કરાયું છે. દેવધા ડેમમાં પણ સતત પાણીની આવક નોંધાઈ રહી છે. નવસારી જિલ્લાની નદીઓમાં પણ ઘોડાપૂર. અંબિકા, પૂર્ણા અને કાવેરીમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવક નોંધાઈ રહી છે. લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના અપાઈ. નવસારી જિલ્લાની નદીઓમાં પણ ઘોડાપૂર જેવી સ્થિતિ, વિવિધ વિસ્તારો પ્રભાવિત થયા છે. વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને સતર્ક રહેવા સૂચના અપાઈ. ઓનલાઈન પર સંવાદદાતા જાવેદ જોડાયા છે. જાવેદ, વિવિધ વિસ્તારોમાં વરસાદી માહોલ ફરી વખત જોવા મળી રહ્યો છે. નવસારીમાં પણ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ.
જી, બિલકુલ સાચી વાત છે. ઉપરવાસમાં એટલે કે ડાંગ અને વઘઈ, વ્યારા તે બાજુ જે ભારે વરસાદ થયો છે જેના કારણે પૂર્ણા, અંબિકા અને કાવેરીમાં જે છે ફરી પાણી આવવાની સર્જાઈ છે સ્થિતિ અને ઘોડાપુરની સ્થિતિને લઈને ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને અંબિકા નદીની સપાટીમાં વધારો થયો છે. બિલીમોરા નજીક આવેલા ધમડાચાના લો લાઇનનો બ્રિજ છે, અંબિકાના પાણી ફરી વળ્યા છે. તો પાણીનો પ્રવાહ વધારે હોવાના કારણે આસપાસના ગામોને સાવચેત રહેવા અપીલ કરવાઈ છે. તો દેવધા ડેમમાં પણ સતત પાણીની આવક વધી રહી છે. ડાંગમાં પડેલા વરસાદને લઈને પૂર્ણા, અંબિકાની અંદર પાણીની સ્થિતિમાં વધારો થવાની શક્યતા છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત રહેવા તંત્રે અપીલ કરી છે.
જી બિલકુલ જાવેદ, આભાર તમામ વિગતો બદલ.